हम वक्त बदल देंगे,
છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપની સરકાર ચાલે છે, તો તમે આમાં નારાજ છો કે ખુશ છો?
बुरी लगी दिल
નારાજ નારાજ.
નારાજ.
હા.
આટલા લાંબા સમયથી ભાજપની સરકાર જે ચાલે છે, તો એમાં તમને શું નુકસાન થયું?
હા.
જનતાના કામ થતા નથી કે ભ્રષ્ટાચાર છે કે અધિકારીઓની બેલગામ થઈ ગયેલી છે?
હા. અધિકારી તો બધા જ છે ને.
હા, તમારા વિસ્તાર અને તમારા પરિવારની મોટામાં મોટી સમસ્યા કઈ છે? રોજગારી છે કે યોગ્ય ભાવ મળતા નથી?
યોગ્ય ભાવ નથી મળતા એ.
તમારા વિસ્તારની સૌથી મોટી સમસ્યા કઈ છે? આ વિસ્તારની સમસ્યા રસ્તાઓ બરાબર નથી, દવાખાના જોઈએ છે કે શાળાઓમાં પાણીની સમસ્યા છે?
રસ્તાઓ નહીં બરાબર થાય.
રસ્તાઓ બરાબર નથી. ભાજપની જગ્યાએ અન્ય કઈ પાર્ટી એવી છે કે જે કામ કરી શકે છે અને આનું સમાધાન લાવી શકે છે? આમ આદમી પાર્ટી. શું તમને લાગે છે વર્ષો પછી હવે બદલાવ થવો જોઈએ?
हालातों से लड़ना,
તો કઈ પાર્ટી બદલાવ લાવી શકે, આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ?
આમ આદમી પાર્ટી.
दिन रात पसीने
કોંગ્રેસ વાળા ના કરી એમ ને? વાત સાચી.
હમ.
જો ચૂંટણીની અંદર આમ આદમી પાર્ટી જીતે છે તો પેલું તમે કયું કામ કરવા માંગો છો? રોડ, રસ્તા, પીવાના પાણી, દવાખાના, કયું?
રોડ રસ્તાનું જ કરવું પડે ને.
રોડ રસ્તા.
હમ.
આમ આદમી પાર્ટીને તમે કઈ રીતે મદદ કરી શકો છો? કાર્યકર્તા તરીકે વોટ આપીને કે આર્થિક રીતે?
વોટ હમ.
વોટ આપીને. તમારું આખું નામ?